હેલો મિત્રો, સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આજના ચાંદીના ભાવ. 1 ગ્રામ ચાંદીના ભાવ, 8 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ જોઈ શકો છો. 22 કેરેટ સોનાના તાજા ભાવ. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ જોઈ શકો છો. 24 કેરેટ સોનાનો ભાવ. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ જોઈ શકો છો. તો મિત્રો, કાલ કરતાં આજે સોનામાં ભાવમાં ફેરફાર થયો છે. તમે જોઈ શકો છો, સોનાના ભાવમાં 280નો વધારો થયો છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.